તેરી કૃપા બિના નહીં લે એક હી અણુ, લે તેહ સાસ તેરી દયા સે તનુ તનુ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, અત્યારે આપણે વાત કરવાની છે ભગવાન શિવજીનો એક અવતાર અર્ધનારેશ્વર, અડધા ભગવાન શિવ અને અડધું સ્વરૂપ મા શક્તિનું. શિવ ભક્તો, આ અવતાર ક્યારે ધારણ કર્યો હતો તેના વિશે આજે વાત કરવી છે, તો ધ્યાનથી તમે વીડિયો સાંભળજો અને ખાસ કરી અને પૂરો વીડિયો સાંભળજો તો તમને પૂરું જ્ઞાન પ્રાપ્ત થશે. શિવ ભક્તો, ભગવાન મહાદેવે જ એમ કહેવાય કે બ્રહ્માજીને આદેશ કર્યો હતો આ પૃથ્વીની રચના કરવાનો. જે પૃથ્વી ઉપર આપણે અત્યારે રહીએ છીએ તે રચના કરવાનો આદેશ ભગવાન શિવજીને બ્રહ્માને આપ્યો. ભગવાન બ્રહ્માએ આ પૃથ્વીની રચના કરી, તેમાં જીવ પૂર્યા. પણ એમ કહેવાય કે જેટલા પણ જીવ પૂર્યા તે બધા નષ્ટ થવા મળ્યા. થોડોક સમય જાય એટલે તે જીવ નષ્ટ થઈ જાય. તેમાંથી જીવોની ઉત્પત્તિમાં પ્રગતિ.